સ્ટેનલી લાઇફસ્ટાઇલ અને શિવાલિક ગ્રુપે સુરતમાં hybrid store Stanley Boutique and Sofas and More launch કર્યું છે. વ્યાપક ફર્નિચર શોપિંગ ડેસ્ટિનેશન સુરતમાં પ્રસ્થાપિત થયું છે. સુરતના વેસુ રોડ ઉપર સ્ટલવોર્ટ ઇનગિઝિયામાં સ્ટેનલી લાઇફસ્ટાઇલ અને શિવાલિક ગ્રુપે hybrid store Stanley Boutique and Sofas and More launch કર્યું છે. આ વિશિષ્ટ hybrid store format value premium અને સુપર પ્રીમિયમ બંને સેગમેન્ટને પૂર્ણ કરે છે. Luxury sofa, recliners, bed, dining set, ગાદલા, ક્યુરેટેડ હોમ એસેસરીઝ સહિત વિવિધ શ્રેણીઓમાં સ્ટેનલીની પ્રખ્યાત કારીગરીનું પ્રદર્શન કરે છે. લોન્ચ પ્રસંગે સ્ટેનલી લાઇફસ્ટાઇલના સ્થાપક અને મેનેજિંગ ડિરેક્ટર સુનિલ સુરેશે જણાવ્યું છે, સુરતમાં આ સીમાચિહ્ન સ્ટોર સાથે ગુજરાતમાં અમારી હાજરીનો વિસ્તાર કરતા અમને આનંદ થાય છે. શહેર તેની ઉદ્યોગ સાહસિકતા ભાવના અને વૈભવી જીવનશૈલી માટે વધતી જતી જંગ માટે જાણીતું છે. સ્ટેનલી બુટીક અને સોફાઝ એન્ડ મોરનો અમારો હાઇબ્રિડ ખ્યાલ ખાતરી કરે છે કે ગ્રાહકો આધુનિક ભારતીય જીવનશૈલીને પૂરક બનાવતા વિચારપૂર્વક ડિઝાઇન કરેલા કસ્ટમાઇઝ ફર્નિચરનો ઉપયોગ કરી શકે. શિવાલિક ગ્રુપ સાથે મળી ફર્નિચર રિટેલમાં નવા ધોરણનું સ્થાપિત કરવા આતુરતા છીએ. સ્ટાલવોર્ટ ઇનગિઝિયાના પાર્ટનર હર્ષવર્ધન ભરતકુમાર શાહે વિશ્વાસ વ્યક્ત કર્યો, નવા હાઇબ્રિડ સ્ટોરના લોન્ચથી સુરતના મહત્વાકાંક્ષી મકાન માલિકો માટે પ્રીમિયમ લક્ઝરી ફર્નિચર અને ફર્નિચર સોલ્યુશનની સીધી પહોંચ અને ઉપલબ્ધતા સુનિશ્ચિત થશે.
જી, તમારું નામ?
જી, મારું નામ હર્ષવર્ધન શાહ છે.
આજે સ્ટોર ઓપન થયો એના વિશે શું કહેશો?
આ સ્ટોર જે ઓપન થયો છે તેના માટે કે આ સુરતનો પહેલો લક્ઝરી ફોર્મેટ સ્ટોર છે કે અત્યાર સુધી સુરતમાં લક્ઝરી ફર્નિચર શોરૂમ્સ એટલા આવ્યા નથી. જેટલા પણ પ્લેયર્સ છે સુરતમાં, બધા સારું જ કામ કરે છે, પણ લોકલ મેન્યુફેક્ચરર્સ છે બધું. કોઈ brand as such luxury brand આવી નથી સુરતમાં અને આવી હશે જો કદાચ મારા ધ્યાનમાં નહીં હોય, પણ આ સ્ટોર આવ્યા પછી સુરતમાંથી લોકોએ ચાઇના, ઇટલી જઈને ફર્નિચર લેવાની જરૂર નહીં પડશે. અહીંયા જ લોકલી તમને બેસ્ટ ક્વોલિટીનું વોરંટીવાળું ફર્નિચર મળી જશે.
मेरा नाम तरल शाह है। मैं एमडी हूँ शिवालिक ग्रुप का।
सर, आज जो ये सेरेमनी रखी है, जो ओपनिंग है, उस विषय में कुछ बताएं।
ये surat का पहला स्टैनली स्टोर है। ये करीबन 10,000 स्क्वायर फीट में फैला हुआ है और सबसे बड़ा लग्जरी फॉर्मेट का स्टोर है ये और लोकेशन भी वेसु एरिया में है। और यहाँ पे जो हम लोग जो प्रोडक्ट बेच रहे हैं वो प्योर लेदर का प्रोडक्ट है और dining table, sofa, even kitchen भी यहाँ से ले सकते हो आप। सो कोई भी घर लेता है या हज़ारों मकान बनते हैं, लेकिन फर्नीचर के बिना मकान पूरा हो सकता नहीं है। सो और surat में बहुत कम फर्नीचर स्टोर है, तो हमको ऐसा लगा कि ये स्टोर surat में हमको करना चाहिए, इसीलिए हमने surat में स्टोर किया।
सुनील सुरेश है। मैं स्टैनली कंपनी का चेयरमैन एंड मैनेजिंग डायरेक्टर हूँ। यहाँ पे surat में हमारा आज का तारीख में 73rd showroom खुल रहा है। तो हमारा एंटायर gujarat स्टेट का पार्टनरशिप है शिवालिक ग्रुप से। ये gujarat में हमारा थर्ड शोरूम है।
हमारा कंपनी लग्जरी फर्नीचर बनाता है। We have three different segments. We do complete home solutions. पूरा घर के लिए जो भी फर्नीचर चाहिए, हमारा यहाँ मिलेगा। आप आके हमारा शोरूम देख लीजिए और आपको पता लगेगा कितना अच्छा हमारा प्रोडक्ट्स है।
सर, अपना स्टोर अभी surat में कहाँ ओपन हुआ है, कितना टाइमिंग रहेगा इसका?
surat में
कहाँ पे ओपन हुआ है ये?
वेसू में हमारा शोरूम surat में ओपन हुआ है। आज ही हमारा ओपनिंग सेरेमनी है। कल से हमारा पब्लिक लॉन्च हो जाएगा।
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.